ક્લોનિંગ જનીનો માટેના વાહક. આપણે જનીન કોની અંદર દાખલ કરવા છે? તો કે વનસ્પતિ અને પ્રાણીની અંદર આપણે દાખલ કરવા છે. આપણે બેક્ટેરિયાની અંદર અને જે વાયરસ હતા, બેક્ટેરિયોફેજ આગળ ભણી ગયા, બેક્ટેરિયા ભણી ગયા, એની અંદર આપણે આરડીએનએનું નિર્માણ કરીએ છીએ, અંદર દાખલ કરીએ છીએ, એ આપણે શીખી ગયા. તો જુઓ, જનીનોને વનસ્પતિઓ અને પ્રાણીઓમાં સ્થળાંતરિત કરવાનું આપણે બેક્ટેરિયા અને વાયરસ પાસેથી શીખ્યા. આપણને ખબર હતી કે જે રીતે આપણે બેક્ટેરિયા તથા વાયરસને રૂપાંતરિત કર્યા છીએ એ રીતે આમને પણ આપણે રૂપાંતરિત કરી શકતા હોઈએ છીએ. તો બેક્ટેરિયા અને વાયરસમાંથી શીખ્યા, જેને આ વાતની લાંબા સમયથી ખબર હતી, તેઓ જાણતા હતા કે સુકોષ કેન્દ્રી કોષોને આપણે અહીંયા રૂપાંતરિત કરી શકીએ છીએ. તો ખાસ અહીંયા સમજજો, આગળ જે આપણે વાહક હતા એ વાહક જે આપણે નકલ બનાવતા હતા, નકલ બની ગઈ છે. અહીંયા આપણા જે વાહક છે કોના માટે આપ્યા? વનસ્પતિ અને પ્રાણીઓમાં ક્લોનિંગ જનીન. વનસ્પતિની અંદર આપણે અને પ્રાણીની અંદર કોઈ આપણે જનીન દાખલ કરવા છે તો એ માટેનું વાહક આપણને આપેલું છે. હવે જો આ ટોપિકમાંથી પણ પાછલા વર્ષોની અંદર એમસીક્યુ પૂછાઈ ગયેલા છે અને આટલા બધા આખા પેરેગ્રાફમાંથી તમારે બે નામ યાદ રાખવાના આવશે. એક એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ વનસ્પતિ માટે અને બીજું પ્રાણીની અંદર આપણે જનીન દાખલ કરવા છે તો એના માટે આપણે રિટ્રોવાયરસ. આટલું યાદ રાખવાનું, આના એમસીક્યુ વારંવાર પૂછાયેલા છે. તો જુઓ તમે, એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ, આ એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ આ એક બેક્ટેરિયા છે. હવે બેક્ટેરિયા શું કરે છે? તો કે દ્વિદળી વનસ્પતિ માટે રોગકારક છે. દ્વિદળી વનસ્પતિ માટે કેવા છે? રોગકારક છે. દ્વિદળી વનસ્પતિની અંદર એ બીમારી કરે છે. આ એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ આવેલું છે એ દ્વિદળી વનસ્પતિની અંદર બીમારી કરે છે, બરાબર. એ બીમારી જેનું નામ છે એ બીમારીને કહેવામાં આવે છે ક્રાઉન ગોલ ડિસીઝ. શું કહીશું? ક્રાઉન ગોલ ડિસીઝ તરીકે એને આપણે ઓળખવામાં આવે છે. એટલે થાય શું? દાખલા તરીકે એનો મૂળનો ભાગ છે, મૂળના ભાગની અંદર ગાંઠોનું નિર્માણ થઈ જાય, બરાબર. કેટલીક એની શાખાનો ભાગ છે, એ શાખાના ભાગની અંદર શું થઈ જતું હોય છે? ગાંઠોનું નિર્માણ થઈ જાય, એટલે ફૂલી જાય એ ભાગ, બરાબર. તો એને આપણે ક્રાઉન ગોલ્ડ ડિસીઝ કહેવામાં આવે, જે એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ દ્વારા દ્વિદળી વનસ્પતિની અંદર આ બીમારી થાય છે.
હવે એના માટે જે જવાબદાર તે ડીએનએ નો એક ખંડ, જેને ટી ડીએનએ કહેવામાં આવે. શું કહીએ છીએ? ટી ડીએનએ કહેવામાં આવે છે. આ ગાંઠનું નિર્માણ કોણ કરે છે? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સનું જે ડીએનએ આવેલું છે એનો એક ખંડ ટી ડીએનએ, કે જે સામાન્ય વનસ્પતિ કોષોને એ ગાંઠની અંદર શું કરે છે? રૂપાંતરિત કરી દે છે. સામાન્ય કોષોને કોની અંદર રૂપાંતરિત કરી દે છે? ગાંઠની અંદર એ રૂપાંતરિત કરી દે છે. અને આ ટ્યુમર કોષો રોગકારક માટે જરૂરી રસાયણનું શું કરે? ઉત્પાદન કરે. હવે આપણે શું કર્યું? આને આપણે એવી રીતે રૂપાંતરિત કર્યા, આ જે એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન છે એને આપણે એવી રીતે રૂપાંતરિત કરી દેવામાં આવે. અહીંયા વાક્ય અંડરલાઈન કરો, એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સનું ટીઆઈ પ્લાઝમિડ, આ શબ્દ યાદ રાખજો, ટીઆઈ ટ્યુમર ઇન્ડ્યુસ્ડ પ્લાઝમિડ જે છે, ટ્યુમર ઇન્ડ્યુસિંગ પ્લાઝમિડ ક્લોનિંગ વાહકના રૂપમાં રૂપાંતરિત કરી દેવામાં આવ્યું, જે વનસ્પતિની અંદર હવે બીમારી કરવાનું નથી, પરંતુ એને આપણે જે જનીન આપી દઈશું એ જનીન વનસ્પતિની અંદર જઈ અને એ અભિવ્યક્તિ કરાવડાવશે. શું કરશે? અભિવ્યક્તિ કરાવડાવશે. પરંતુ તેનો ઉપયોગ આપણે અભિરુચિના, આપણું જે ઈચ્છિત જનીન છે એ ઈચ્છિત જનીનને વનસ્પતિઓમાં સ્થળાંતરિત કરવા માટે કરવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? બરાબર. એટલે કે જે રીતે આપણે બેક્ટેરિયાની અંદર ટ્રાન્સફોર્મેશન થતું હતું એ જ રીતે એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સનો ઉપયોગ કરીને વનસ્પતિના કોષોની અંદર આપણે જનીન દાખલ કરી શકીએ છીએ. તો એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સનું જે ટીડીએનએ છે, ટીડીએનએ એટલે કે જે ટ્યુમરનું નિર્માણ કરે છે, ગાંઠનું નિર્માણ કરે છે દ્વિદળી વનસ્પતિમાં, એ એમસીક્યુ માટે યાદ રાખવાનું, જેને આપણે રૂપાંતરિત કરી દીધું છે, જે હવે રોગકારક રહ્યું નથી, પરંતુ આપણું જે ઈચ્છિત જનીન છે ઈચ્છિત જનીનને વનસ્પતિમાં દાખલ કરવા માટે ઉપયોગ કરીશું. એ જ રીતે બસ આ એમસીક્યુ પૂછાય છે, આટલું યાદ રાખવાનું. બીજું બધા ડિટેલમાં કઈ રીતે પ્રક્રિયા થાય, બરાબર, એ કશું આપણે માથાકૂટમાં પડવાની જરૂર નથી. એ જ રીતે પ્રાણીઓમાં આપણે રિટ્રોવાયરસ, રિટ્રોવાયરસ આપણે આવે છે, રિવર્સ ટ્રાન્સક્રિપ્શન કરે છે, એની અંદર આવે એચઆઈવીનો જે વાયરસ એ રિટ્રોવાયરસ આવે છે, બરાબર. આ શબ્દ આવી ગયો છે આપણે. તો રિટ્રોવાયરસ સામાન્ય કોષોને કોની અંદર ફેરવે છે? કેન્સરના કોષોની અંદર ફેરવે છે. પરંતુ આપણે શું કર્યું? એની રોગકારક જે અસર છે એને દૂર કરી દેવામાં આવી અને એનો પણ આપણે મનુષ્યની અંદર લાભદાયી જનીનનું સ્થળાંતરણ કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. તો આપણે વનસ્પતિ કોષમાં ઈચ્છિત જનીનને દાખલ કરવા તો કોનો ઉપયોગ કરવામાં આવશે? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સનો ઉપયોગ કરીશું.
અને પ્રાણીઓની અંદર આપણે પ્રાણી કોષની અંદર જનીન આપણે દાખલ કરવા છે તો રિટ્રોવાયરસનો ઉપયોગ કરવામાં આવશે. આગળના પ્રકરણમાં આપણે જ્યારે આવે છે જનીન થેરાપી, શું આવે છે? જનીન થેરાપી. અહીંયા એમસીક્યુ બને છે કે દાખલા તરીકે લસિકા કણની અંદર, કોની અંદર આપણે લસિકા કણની અંદર ઈચ્છિત જનીનને આપણે દાખલ કરવા છે. લસિકા કણમાં ઈચ્છિત જનીનને દાખલ કરવા છે તો આપણે કોનો ઉપયોગ કરવામાં આવશે? રિટ્રોવાયરસનો ઉપયોગ કરવામાં આવે છે. આ યાદ રાખવાનું છે. ખ્યાલ આવી ગયું દરેકને આટલા સુધી? આગળનો આપણે ટોપિક છે સક્ષમ યજમાન અથવા તો આર ડીએનએ સાથેના રૂપાંતરણ માટે. હવે જો આપણો જે પણ યજમાન છે એ યજમાનની અંદર આપણે ડીએનએ દાખલ કરવો છે. યજમાનમાં શું દાખલ કરવું છે? આપણે ડીએનએ દાખલ કરવું છે. તો યજમાનની અંદર આપણે ડીએનએ દાખલ કરવો તો એ કઈ કઈ રીતોથી આપણે દાખલ કરી શકીએ છીએ એ આપણને અહીંયા પ્રશ્નમાં આપેલું છે, બરાબર? કારણ કે ડીએનએ કેવો અણુ છે? જલાનુરાગી અણુ છે. કેવો અણુ છે? જલાનુરાગી અણુ છે. એટલે કોષ રસપટલમાંથી સરળતાથી પસાર થઈ શકતો નથી. હવે જો સરળતાથી પસાર કોણ થઈ શકે? તમે યાદ કરો ધોરણ અગિયારનું આપણું પ્રકરણ વનસ્પતિઓમાં વહન યાદ કરો. સરળતાથી પસાર કોણ થઈ શકે? કોઈ પણ અણુને પટલની આરપાર પસાર થવું એનો આધાર કોના ઉપર રહેલો છે? લિપિડની દ્રાવ્યતા પર. આધાર કોના ઉપર રહેલો છે? લિપિડની દ્રાવ્યતા ઉપર. જે લિપિડમાં દ્રાવ્ય છે સરળતાથી પસાર થઈ જશે. પરંતુ ડીએનએ નો અણુ તો કેવો છે? હાઇડ્રોફિલિક છે, જલાનુરાગી છે, એટલે સરળતાથી પસાર થઈ શકશે નહીં. તો બેક્ટેરિયાને પ્લાઝમિડ સ્વીકાર માટે ગ્રાહી કરતા પહેલા, બરાબર, પ્લાઝમિડ સ્વીકારવા માટે આપણે ગ્રાહી કરતા પહેલા આપણો આરડીએનએ છે, આરડીએનએ તૈયાર કર્યો. ગ્રાહી કરતા પહેલા એ બેક્ટેરિયાના કોષને ડીએનએ નો સ્વીકાર કરે, એ ડીએનએ નો સ્વીકાર કરે એ માટે આપણે એને તૈયાર કરવો પડશે. ડીએનએ નો સ્વીકાર કરવો કરવા માટે એને શું કરવું પડશે? આપણે એને તૈયાર કરવો પડશે, એને સક્ષમ કરવો પડશે, બરાબર? તો એના માટેની જુદી જુદી અહીંયા રીતો છે. એમાં એક પહેલી આપણને જે પદ્ધતિ આપેલી છે એ કેલ્શિયમની સારવાર આપી. કોની સારવાર આપેલી છે આપણને? કેલ્શિયમની સારવાર આપેલી છે. એટલે જુઓ તમે, એવું કરવા માટે અહીંયા જુદી જુદી પદ્ધતિઓ છે. રાસાયણિક પદ્ધતિ આવશે, બરાબર, પછી જીન ગન આવવાની છે, માઇક્રો ઇન્જેક્શન, આ બધી જુદી જુદી પદ્ધતિઓ છે. એમાં એક પદ્ધતિ છે આપણે, તો પહેલા તેને આપણે નિશ્ચિત સાંદ્રતા ધરાવતા ડાયવેલેન્ટ ધન આયન જેમ કે કેલ્શિયમ આયનની સારવાર આપવામાં આવે. કારણ કે જો કેલ્શિયમ જે આવેલું છે, કેલ્શિયમના મહત્વમાં ભણી ગયા આપણે, કેલ્શિયમ એ કોષરસ પટલની પ્રવેશશીલતા સાથે સંકળાયેલું છે. કેલ્શિયમ કોની સાથે સંકળાયેલું છે? કોષરસ પટલની પ્રવેશશીલતા સાથે સંકળાયેલું છે. એનાથી શું થવાનું છે?
ડીએનએ ને બેક્ટેરિયાની કોષ દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા પ્રવેશ પામવાની ક્ષમતામાં શું થઈ જશે? વધારો થઈ જશે, કારણ કે પટલની પ્રવેશશીલતા સાથે સંકળાયેલું છે. પછી કહ્યું આપણે આર ડીએનએ ને કોષમાં દાખલ કરવા માટે પ્રથમ એને બરફ પર રાખીએ છીએ. જો આ ક્રમ યાદ રાખજો, અથવા તો અહીંયાથી ખરા ખોટા વિધાનની અંદર એમસીક્યુ પૂછાઈ શકે છે, સીધે સીધું વાક્ય. પ્રથમ આપણે એને બરફ ઉપર રાખવામાં આવશે, એટલે બરફની અંદર રાખીએ. બરફની અંદર રાખ્યા પછી ફરીથી એને બેતાલીસ સેલ્સિયસ તાપમાને મૂકવામાં આવે અને ફરીથી એને શું કરવાનું? બરફ ઉપર મૂકવામાં આવે. આમ કરવાથી બેક્ટેરિયા આર ડીએનએ નો સ્વીકાર કરવા માટે કેવું બની જાય છે? સક્ષમ બની જાય છે. એટલે જો પહેલા કોના ઉપર રાખ્યું? બરફ ઉપર રાખ્યું. ફરીથી થોડુંક હુંફાળું પરિસ્થિતિ પૂરી પાડવામાં આવશે અને ફરીથી પાછું શું કરવાનું છે? બરફ ઉપર મૂકવામાં આવે છે. કોને કહ્યું આપણે? આર ડીએનએ ને. કોને? આર ડીએનએ ને કોષમાં દાખલ કરવા માટે આ રીતે એને ટ્રીટમેન્ટ આપવામાં આવશે, જેના પરિણામે પછી બેક્ટેરિયા જે છે એ બેક્ટેરિયા આ આર ડીએનએ નો શું કરે છે? સ્વીકાર કરવા માટે તૈયાર થઈ જાય, આપણું આર ડીએનએ અંદર પહોંચી જશે. આ ખ્યાલ આવી ગયો. બીજી એક જે રીત આવે છે, જે આપણને અહીંયા બુકમાં આપેલી નથી, એક રીત છે મેદસ્વીકરણ. એક રીત કઈ છે? મેદસ્વીકરણ. અહીંયા હું લખું છું મેદસ્વીકરણ. જૂનો સિલેબસ હતો તો એની અંદર આવતું હતું મેદસ્વીકરણ. આગળ જ આપણે કહ્યું કે ભાઈ કોઈ પણ અણુને અંદર દાખલ થવું છે પટલની અંદર, તો એનો આધાર કોના ઉપર છે? લિપિડની દ્રાવ્યતા ઉપર રહેલો છે. તો આપણે અહીંયા શું કરીએ? આપણો જે આર ડીએનએ છે, આર ડીએનએ ને ચરબીથી આવૃત કરી દેવામાં આવે. ચરબીથી શું કરીએ છીએ? આવૃત કરી દેવામાં આવે, આવૃત કરવામાં આવે છે. કોનાથી આવૃત કરીએ? ચરબીથી આવૃત કરીએ છીએ. એટલે કોષ જે આવેલો છે એ કોષ રસપટલ શું સમજશે કે ભાઈ આ તો ચરબીનો અણુ છે, પણ ખરેખર અંદર કોણ છે? આરડીએનએ. આ રીતે આપણો આરડીએનએ શું થવાનો છે? અંદર કોષની અંદર દાખલ થઈ જશે. તો આને કહેવામાં આવશે મેદસ્વીકરણ. શું કહેવામાં આવે? મેદસ્વીકરણ. બીજી એક જૂની રીત સિલેબસમાં પહેલા આવતી હતી, એ છે વિદ્યુત છિદ્રતા. શું છે? વિદ્યુત છિદ્રતા. આમ કન્ફ્યુઝ કરવા માટે તમને શબ્દ પૂછાઈ શકે, કારણ કે વિદ્યુત છિદ્રતા એટલે એને ઇંગ્લિશમાં કહીશું આપણે ઇલેક્ટ્રોપોરેશન. શું કહેવામાં આવશે? ઇલેક્ટ્રોપોરેશન. પોરેશન. હવે જો ભળતા ભળતા શબ્દો થઈ ગયા. આગળ આપણે આવ્યું ઇલેક્ટ્રોફોરેસિસ, જ્યારે અહીંયા શબ્દ કયો છે? ઇલેક્ટ્રોપોરેશન. કયો શબ્દ છે? ઇલેક્ટ્રોપોરેશન. ઇલેક્ટ્રોપોરેશનનો મતલબ શું થશે?
તો આપણું જે કોષરસ પટલ છે એને ખૂબ જ અલ્પ સમય માટે, બરાબર, ઊંચો વીજ પ્રવાહ આપવામાં આવે. શું કરવામાં આવશે? ઊંચો વીજ પ્રવાહ થોડીક સેકન્ડો માટે એને આપવામાં આવશે, જેના પરિણામે એમાં છિદ્રોનું નિર્માણ થઈ જશે અને એના મારફતે આપણું જે આર ડીએનએ છે અંદર દાખલ થઈ જાય છે. તો આ યાદ રાખવાનું. હવે જો યજમાન કોષમાં વિદેશી ડીએનએને દાખલ કરવાની આટલી જ રીતો નથી. એક તો કેલ્શિયમની સારવાર જોઈ ગયા, પછી ભૌતિક જે બરફવાળી જે સારવાર છે એ જોયા. હવે બીજી એક રીત છે સૂક્ષ્મ અંતઃક્ષેપણ, માઇક્રો ઇન્જેક્શન. કઈ તકનીક છે? માઇક્રો ઇન્જેક્શન તકનીક. આના એક બે વિડીયો પણ આપણે જોઈશું હમણાં યુટ્યુબ ઉપર, એટલે તમને ખ્યાલ આવશે. માઇક્રો ઇન્જેક્શન. હવે જો ખાસ આ શબ્દ અંડરલાઈન કરો, આમાંથી તમને એમસીક્યુ પૂછાઈ શકે છે. પ્રાણી કોષના કોષ કેન્દ્રમાં, શબ્દ શું યાદ રાખવાનો છે? પ્રાણી કોષના કોષ કેન્દ્રમાં. તો માઇક્રો ઇન્જેક્શન, જે રીતે આપણે ઇન્જેક્શન છે, ડોક્ટર આપણને અંદર ઇન્જેક્શનમાં દવા ભરેલી છે અને ઇન્જેક્શન દ્વારા આપણા શરીરમાં દવા દાખલ કરે છે, એ જ રીતે છે માઇક્રો ઇન્જેક્શન. એ માઇક્રો ઇન્જેક્શનમાં શું રાખવામાં આવે? તો કે આરડીએનએ રાખવામાં આવે. પ્રાણી કોષ હશે, પ્રાણી કોષના કોષ કેન્દ્રમાં સીધું એને શું કરી દેવામાં આવે? દાખલ કરી દેવામાં આવે. જે રીતે આપણે આઈવીએફ હતું, આઈવીએફમાં આપણે એક આવતું હતું આઈસીએસઆઈ, ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, સીધે સીધા જે શુક્રકોષને અંડકોષમાં દાખલ કરવાનું. એ જ રીતે આ જે માઇક્રો ઇન્જેક્શન આવે, બરાબર, એ ઇન્જેક્શનની મદદથી આપણું જે આરડીએનએ છે એને પ્રાણી કોષના કોષ કેન્દ્રમાં સીધું શું કરી શકીએ? દાખલ કરી દેવામાં આવે છે. તો આ થઈ જશે માઇક્રો ઇન્જેક્શન, કે જે પ્રાણી કોષ માટે વધારે અનુકૂળ તકનીક છે. આગળ બીજી પદ્ધતિ આપણને આપી કે જે વનસ્પતિ માટે અનુકૂળ છે. એટલે માઇક્રો ઇન્જેક્શન કોના માટે અનુકૂળ છે? પ્રાણી કોષ માટે. જ્યારે બીજી પદ્ધતિ આપણને જે આપેલી છે જીન ઘન અથવા તો પાર્ટિકલ બંબાર્ટમેન્ટ એવું કહેવાય, અથવા તો બાયોલિસ્ટિક પદ્ધતિ, બરાબર, જીન ઘન. તો અહીંયા શું થશે? જીન ઘનની અંદર જો બંદૂક એમ ખબર છે, બંદૂકમાંથી ગોળી છૂટવાની છે, એ જ રીતે અહીંયા જીન ગન છે તો બંદૂકમાંથી જનીન છૂટવાના છે, જનીનની ગોળી હશે. આપણું જે આરડીએનએ છે, આરડીએનએ ને આપણે કોટિંગ કરી દઈએ છીએ, બરાબર. આમ તો ઘણું ડિટેલમાં એની અંદર આવે, પણ આપણે સરળ સમજવા માટે કે આપણે શું કરીએ છીએ, ટંગસ્ટન કે સોનાના લઘુ તીવ્ર વેગીય કણો દ્વારા આવરિત ડીએનએ નો કોષ પર મારો કરવામાં આવે છે. એટલે આપણો જે આરડીએનએ છે, આરડીએનએ ને કોનાથી આવરિત કરી દઈએ છીએ આપણે? ટંગસ્ટન કે સોનાથી આવરિત કરી દેવામાં આવે છે. અને જે બંદૂક છે, જે ગન છે, ચોક્કસ એની એની અંદર એ જે ગોળી, એટલે આપણી ગોળી શું છે? ટંગસ્ટન સોનું, એની અંદર કોણ છે? આ ડીએનએ છે. અને કોષ જે આપણા છે, કોષ ઉપર એનો મારો કરવામાં આવે છે અને પ્રચંડ વેગથી એ જે ગોળી છે, એ ગોળીની અંદર રહેલું જે આરડીએનએ છે, આરડીએનએ કોષની અંદર પહોંચી જવાનું છે. ખ્યાલ આવી ગયો?
તો આ જનીન સ્ફોટક જીનગન પદ્ધતિ. અને અંતિમ પદ્ધતિ જેમાં બિનહાનિકારક રોગકારક વાહકનો ઉપયોગ કરવામાં આવે છે અને આ વાહકોથી જ્યારે કોષો સંક્રમિત થાય તો એની અંદર જે આરડીએનએ આવેલું છે યજમાનની અંદર શું થઈ જતું હોય છે? સ્થળાંતરિત થઈ જતું હોય છે. બરાબર. અહીંયા જુઓ એક તમે જીનગન કઈ રીતે કામ કરવાની છે.
Microscopic gold particles. These are coated onto the inside of lengths of plastic tubing or cartridges
બરાબર, આ રીતે એને કોટિંગ કરેલું છે.
the gun. When the gun is fired, the pulse sweeps the from the inside.
આ રીતે જીનગન છે, આ રીતે ફાયર કરવામાં આવશે. બરાબર ને અંદર જે આપણે આ જે કણ આવેલા છે, અંદર આરડીએનએ આવેલું છે, અંદર સીધું કોષની અંદર દાખલ થઈ જવાનું છે.
Particles pick up channel. Spread out as they travel. Particles is in the base of the seen just inside the stainless steel.
બરાબર છે. આ રીતે જીનગન આવેલી છે. બીજી બધી પદ્ધતિ પણ હોય એની અંદર. બરાબર છે. બધા જુદા જુદા એના ભાગ આપે આપણને, એની એટલી બધી જરૂર નથી, પણ આ જો તમને ખ્યાલ આવી ગયો કે જીનગનની અંદર શું થવાનું છે.
Insert the to ridges. The screw should be into the of D. Remove the ethanol area, uncoated area.
જો
There are no clumps or cut the half.
આ રીતે આપણે બંદૂકની અંદર જે ગોળી ફિટ કરીએ છીએ, બરાબર, એ જ રીતે જો અહીંયા
As many as twelve cartridges may be placed into a single cartridge,
આની અંદર ગોળી એટલે કે આપણો આરડીએનએ ટંગસ્ટન ને સોનાથી આવૃત જે કાર્ટિલેજ હશે, બરાબર છે, કાર્ટેજ.
and those along the edge surface with the number so that it out
જો આ રીતે જીનગન છે,
into the gun barrel. On the barrel plate, push bar, holder, decibels, cartridge holder,
ખ્યાલ આવી ગયો. અને આ રીતે આપણે વનસ્પતિ જે કોષ છે એ વનસ્પતિ કોષની અંદર, બરાબર, એ આપણે જે પણ જનીન છે એ જનીન આપણે દાખલ કરી શકીએ છીએ.
U ninety five
એ જે પેટ્રી ડિશ છે પેટ્રી ડિશની અંદર એ વનસ્પતિના કોષો મૂકેલા છે.
release the five sequentially and the charge
આ રીતે શું છે? આ જીનગન છે.
will need to be released automatically after the gun is fired.
બરાબર. ટ્રિગર કરવામાં આવશે, જો Charging, charge અને આર્મ ફાયર કરવામાં આવશે. પછી fire કરશે એટલે એ સીધા દાખલ થઈ જશે.
The green
બરાબર છે.
use the cylinder.
આર ડીએનએ ટેકનોલોજીની ક્રિયાવિધિ. બરાબર. આગળ આપણે ટૂલ જોઈ ગયા, ઉપકરણ, કયા કયા ઉપકરણની જરૂર પડવાની છે. હવે આગળનો આપણને ટોપિક આપ્યો છે આર ડીએનએ ટેકનોલોજીની ક્રિયાવિધિ, અંદર કઈ ક્રિયાવિધિ કરીએ. તો જો તમે સોપાન તમે યાદ કરો, આગળ જે આપણને સોપાન અહીંયા આપેલા, બરાબર, આ બધા સોપાન તમે યાદ કરો એટલે ખ્યાલ આવશે. ઈચ્છિત જનીનયુક્ત ડીએનએની ઓળખ કરીએ, ડીએનએનો યજમાનમાં પ્રવેશ કરીએ, ઈચ્છિત જે આપણા જનીન છે એની પછી આપણે શું કરવી પડશે? કાપણી કરવી પડશે. તો બસ એ જ બાબતો અહીંયા આપણે ફરીથી આવવાની છે. બરાબર. હવે જુઓ, ઉદાહરણ તરીકે આજ્ઞાનું ઉદાહરણ આપણે લઈએ. આજ્ઞો કે જે ચમકે છે, પ્રકાશ ઉત્પન્ન કરે છે, બાયોલુમિનન્સનો ગુણધર્મ ધરાવે, તો એની અંદર એવા જનીન આવેલા છે. હવે એના જે જનીન આપણે જોઈએ છે એનો ડીએનએનો જે ભાગ, બરાબર, કે જે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે એ આપણે જોઈએ છે, અને એને આપણે વનસ્પતિના કોષની અંદર દાખલ કરવું. તો સૌથી પહેલા તો આપણે શું કરવું પડે?
આપણું જે ઈચ્છિત ડીએનએ છે એ બેક્ટેરિયામાંથી હોય, કાં તો ફૂગમાંથી હોય, વનસ્પતિમાંથી હોય અથવા તો પ્રાણી કોષ, કોઈ પણ છે. આપણું ઈચ્છિત જે ડીએનએ છે, આજ્ઞાનું ઉદાહરણ લીધું, એમ બીજું કોઈ પણ પ્રાણીનું ઉદાહરણ લઈએ. હવે પ્રાણીનું ઉદાહરણ દાખલા તરીકે હિરુડિનારિયા, જડોની વાત કરીએ. હિરુડિનારિયા જે હિરુડિન ઉત્પન્ન કરશે, બરાબર, રુધિરને જામી જતું અટકાવશે, તો એનું આપણે જનીન જોઈએ છે, તો એ પ્રાણી કોષને લઈશું. તો આપણે પ્રાણી કોષ લેવામાં આવે, વનસ્પતિ કોષ અથવા તો કોઈ ફૂગમાંથી આપણે કોઈ જનીન જોઈએ છે, તો સૌથી પહેલા શું કરવું પડશે આપણે? ડીએનએનું અલગીકરણ. ડીએનએ આપણે મેળવી લઈએ. ડીએનએ મેળવી લીધા પછી આપણે શું કરીએ? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયોઝ વડે એ ડીએનએનું શું કરવામાં આવે? કાપણી કરવાની. કારણ કે એના આખા ડીએનએમાંથી તો બધો ડીએનએ જ જોઈતો ને, ચોક્કસ એનો જે સિક્વન્સ આવેલો છે કે જે જે તે લક્ષણ માટે, આપણા ઈચ્છિત લક્ષણ માટે જવાબદાર છે એ જોઈશે. એટલે ડીએનએના ટુકડા કરી નાખ્યા, ડીએનએના ટુકડા કરી નાખ્યા પછી આપણે ડીએનએના ટુકડાનું અલગીકરણ કરીએ તો જેલ ઇલેક્ટ્રોફોરેસિસ બની ગયા. પછી એની આપણે નકલો બનાવવી છે તો વાહકમાં ડીએનએ ખંડોનું જોડાણ કરીએ. પછી યજમાનમાં એનો શું કરાવડાવવો પડે? પ્રવેશ કરાવડાવવો પડે. યજમાનમાં પ્રવેશ કરાવડાયા પછી માની લો કોઈ આપણે ઉત્સેચકનું નિર્માણ કરવું છે, કોઈ દવાનું, અથવા તો આગળ આપણે આવે છે ઇન્સ્યુલિનનું નિર્માણ કરવું, તો યજમાન કોષનું આપણે માધ્યમમાં વ્યાપક સ્તરે સંવર્ધન કરવું પડશે અને એમાંથી પછી આપણને ઈચ્છિત નિપજનું નિષ્કર્ષણ થવાનું છે. ખ્યાલ આવ્યો? તો અહીંયા સૌથી પહેલું આપણે જોવાના છીએ ડીએનએનું અલગીકરણ. સૌથી પહેલું શું જોઈશું? ડીએનએનું અલગીકરણ. અહીંયા પણ તમને આનો ક્રમ પૂછાઈ શકે છે કે આર ડીએનએ ટેકનોલોજીની ક્રિયાવિધિમાં, અથવા તો ગોળ આખો મોટો એમસીક્યુ ફેરવીને પૂછે તમને, જે મેં તમને આજ્ઞાનું ઉદાહરણ આપ્યું, હિરુડિનારિયાનું ઉદાહરણ આપ્યું, અથવા તો બીજું કોઈ પણ ઉદાહરણ આપે કે કોઈ બાયોટેકનોલોજિસ્ટ છે કે કોઈ સંશોધન કરી રહ્યા છે કે જે ઉદાહરણ તરીકે એક્સ વાય ઝેડ સજીવ આપ્યો, એમાંથી એમને જનીન અલગ કરવા છે અને આ સજીવમાં દાખલ કરવા છે, બરાબર, તો એના માટેના તમે તબક્કા જણાવો અથવા તો એ તબક્કા માટેનો સાચો ક્રમ કયો થાય, આ રીતે તમને પૂછાઈ શકે છે. તો ડીએનએ અલગીકરણ, આર જે ઉત્સેચકો છે આપણે આર ઈ રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયર, ટૂંકમાં આર ઈ એવું પણ લખ્યું હોય છે ઘણી જગ્યાએ એમસીક્યુમાં, તો આ યાદ રાખવાનું, આર ઈ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએજ, ડીએનએની કાપણી કરી, અલગીકરણ કર્યું ઇલેક્ટ્રોફોરોસિસથી, વાહકમાં ડીએનએ ખંડોનું જોડાણ કરીશું, યજમાનમાં પ્રવેશ કરાવડાવીશું, બરાબર, આ રીતે. તો જુઓ, પહેલું જોઈએ આપણે જનીન દ્રવ્યનું અલગીકરણ. કોઈ પણ અપવાદ વગર મોટા ભાગના બધા સજીવોમાં, બરાબર, બધા જ સજીવોમાં આનુવંશિક દ્રવ્ય ન્યુક્લિક એસિડ છે. કોઈ પણ અપવાદ વગર બધા જ સજીવમાં આનુવંશિક દ્રવ્ય કોણ છે? ન્યુક્લિક એસિડ છે. હવે જુઓ, એવો કોઈ સજીવ અથવા તો એવો કોઈ આપણે સૂક્ષ્મજીવ ભણે આનુવંશિક દ્રવ્ય તરીકે ન્યુક્લિક એસિડ છે અને મોટા ભાગના સજીવની અંદર તે ડીએનએ છે, આરએનએ પણ હોવાનું છે. તો ડીએનએને રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી કાપવા માટે સૌથી પહેલા આપણે એને શુદ્ધ સ્વરૂપે મેળવવું પડે. તો જુઓ, આપણે કોઈ કોષની વાત કરીએ તો કોષની અંદર કોષરસ આવેલો છે, જુદી જુદી બધી અંગિકાઓ આવેલી છે, કોષ કેન્દ્રની અંદર પછી આપણો ડીએનએ આવેલો છે, બરાબર. આપણે માત્ર જરૂર કોની છે? કોષમાંથી ડીએનએની જરૂર છે. એટલે કોષની અંદર બીજા ઘણા બધા ઘટકો આવેલા, કાર્બોદિત હોય, લિપિડ હોય, પ્રોટીન હોય, બીજા બધા અણુ આવેલા હોય, તો એ અણુઓને આપણે શું કરવા પડે? દૂર કરી દેવા પડશે. અને ડીએનએ પટલો વડે ઘેરાયેલું છે. સૌથી પહેલા તો કોષ દિવાલ હોય, જો ફૂગ છે, બેક્ટેરિયા છે, વનસ્પતિ કોષ છે તો કોષ દિવાલ, પછી કોષરસ પટલ આવે, પછી અંગિકાઓ છે, પછી કોષ કેન્દ્ર આવેલું છે તો એનું પટલ આવવાનું છે અને એની અંદર પછી આપણું આ ડીએનએ છે. તો એટલા માટે આપણે શું કરીએ છીએ? કોષોને તોડીને ખોલતા બીજા બૃહદ અણુ જેવા કે અંદર આરએનએ, આરએનએની જરૂર નથી, આપણે ડીએનએની જરૂર છે. પ્રોટીન આવેલું હોય, પોલિસેકેરાઇડ હોય, લિપિડ આવેલું હોય, એ બધાથી એ બધાને આપણે દૂર કરવા છે અને માત્ર કોની જરૂર છે? આપણે ડીએનએની જરૂર છે. તો ડીએનએ આપણે મેળવીશું, બરાબર. તો મુક્ત થાય છે. જ્યારે બેક્ટેરિયાના કોષો અથવા વનસ્પતિ અથવા તો પ્રાણી પેશીને આપણે જુદા જુદા ઉત્સેચકની સારવાર આપીશું, એને દૂર કેમનું કરવું? જે પણ આપણે જે અણુની જરૂર નથી, જે પણ આપણે મહાઅણુઓની જરૂર નથી, તો એને આપણે દૂર કેમનું કરવું? તો દૂર કરવા માટે ઉત્સેચકનો ઉપયોગ કરીશું. જેમ કે બેક્ટેરિયા છે તો આપણે લાઇસોજાઇમનો ઉપયોગ કરીશું. આ જોડકાના એમસીક્યુમાં પૂછાયેલું છે, જોડકાના એમસીક્યુની અંદર આ પૂછાયેલું છે, બરાબર. તો આ યાદ રાખજો તમે. લાઇસોજાઇમ છે, સેલ્યુલોઝ તો કે વનસ્પતિ કોષ માટે, કાઇટિનેટ તો કે ફૂગ માટે ઉત્સેચકની સારવાર આપવામાં છે. પછી ડીએનએ નું પેકેજિંગ થયેલું છે. ડીએનએ નું શું થયેલું છે? પેકેજિંગ થયેલું છે. ડીએનએ ના પેકેજિંગમાં કોણ આવે? હિસ્ટોન પ્રોટીન આવે. ડીએનએ નું ઋણ વીજભાર છે, પેલા ધન વીજભારિત છે, પેકેજિંગ થાય, બરાબર. તો હિસ્ટોન જેવા પ્રોટીન સાથે ગૂંથાયેલા ડીએનએ ના લાંબા અણુઓ પર જનીનો સ્થાન પામેલા છે. એટલે પ્રોટીનને આપણે દૂર કરવું તો કયા ઉત્સેચકની સારવાર આપીશું? આપણે પ્રોટીનની સારવાર આપવામાં આવશે. આપણે જો આરએનએ ને દૂર કરવું છે, આરએનએ ને આપણે દૂર કરવું છે તો કોનો ઉપયોગ કરીશું? રિબોન્યુક્લિએઝનો ઉપયોગ કરવામાં આવશે અને એની મદદથી આપણે આરએનએ ને દૂર કરીશું.
અને જેટલા પણ બીજા અણુની જરૂર નથી, ડીએનએ સિવાય બાકીના જે પણ અણુની જરૂર નથી એ માટેના જુદા જુદા ઉત્સેચકોનો આપણે ઉપયોગ કરવામાં આવશે. એ ઉત્સેચકોનો ઉપયોગ કરીને આપણે એને દૂર કરવામાં આવે છે. એટલે જો બીજા અણુને પણ આપણે યોગ્ય સારવાર દ્વારા દૂર કરવામાં આવે અને અંતે ઠંડો ઇથેનોલ ઉમેરીને શુદ્ધ સ્વરૂપે ડીએનએ શું કરાય છે? અવક્ષેપણ કરવામાં આવે છે. આ પણ એમસીક્યુની અંદર પૂછાયેલું છે પાછલા વર્ષોની અંદર, બરાબર. આ પ્રકરણના દરેક ટોપિકમાંથી એમસીક્યુ પૂછાઈ ચૂકેલા છે. પ્રકરણ નાનું છે, વારંવાર વધુ એમસીક્યુ પૂછાય છે. તો ઠંડુ ઇથેનોલ ઉમેરીએ આપણે અને ડીએનએ નું અવક્ષેપણ કરવામાં આવે છે અને આપણને તાતણા સ્વરૂપે અહીંયા ડીએનએ જોવા મળે. હવે જુઓ, જ્યારે પ્રકરણ ચાલતું હોય ત્યારે વિદ્યાર્થીઓને આપણને આપણે અંડરલાઈન કરાવડાવીએ કે જે પણ વાક્યો આકૃતિમાં આપેલા છે, આકૃતિનું જે લખાણ છે એ પણ તમારે યાદ રાખવું. તો આ પૂછાયું હતું એમસીક્યુમાં છેલ્લી આ પરીક્ષામાં, બરાબર, કે ડીએનએ ને દૂર કરવો. સ્પુલિંગ એટલે શું? સ્પુલિંગ એટલે શું? તો ડીએનએ ને આ રીતે આપણે દૂર જે કરવામાં આવે છે, બરાબર, એને કહેવામાં આવે છે. થઈ ગયું એમ.